vadodara શહેરના વારસિયા વિસ્તારમાં મારામારીની ઘટના બની હતી. દૂધ લેવા જેવી નજીવી બાબતે ઝઘડો થયો હતો. સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. વારસિયા વિસ્તારમાં મારામારીની ઘટના સામે આવી છે. દૂધ લેવા જેવી નજીવી બાબતે ઝઘડો થયો હતો. વેપારી અને ગ્રાહક વચ્ચે દૂધ આપવા લેવા વચ્ચેથી બોલાચાલી થઈ હતી. સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ લીધું હતું. મારામારીમાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે વારસિયા પોલીસે તપાસ હાથ ધરી તાત્કાલિક ત્રણ ઈસમોની અટકાયત કરી હતી.
આકાશ ભગવાનદાસ લાલવાણી મારો ભાઈ થાય છે. એમને મને ફોન કર્યો, દીદી મને વાગ્યું છે, તમે તરત આ પોલીસ સ્ટેશનમાં આવી જાઓ, મારા માથામાં બહુ જ વાગ્યું છે, મને તલવાર મારી ગઈ છે. એટલે હું ઘરેથી ભાગીને પોલીસ સ્ટેશન ગઈ ને આમની હાલત જોઈ, બધું બગડેલી હતી. ત્યાંથી એસએસસી હોસ્પિટલમાં એમને મોકલી આપ્યું છે ને હવે એમનું ટ્રીટમેન્ટ ચાલુ છે. ને જે એમને એમને માર્યું છે ને એમને પોલીસને કહો શક્ય અમારી વિનંતી છે, એ લોકોને પકડીને ને એ લોકોનો વરઘોડો કાઢો ને એ લોકોને બી સજા આપે.
મારી દુકાન વારસિયા વિસ્તારમાં આવી છે. મારી દુકાને આવ્યો હતો દૂધ લેવા માટે. દૂધમાં થેલી માંગતો હતો, દૂધમાં થેલી નહીં આપવાથી એ ઝઘડો કરવા બેઠો. એમાં પપ્પાને ગાળો આલતો હતો. અમે વચ્ચે પડ્યા તો અમને પપ્પાને ધક્કો મારીને ભાગી ગયો. પછી અમે પાછા એની ઘેર સુધી ગયા તો પછી પાછળથી ફટકો માર્યો, તલવાર મારી છે. બે ભાઈના હાથમાં તલવાર હતી અને એના બાપાના હાથમાં દંડો હતો. એ મારીને મારા ભાઈને બેભાન કરી દીધો. મને એનો બાપો પકડી બેઠો હતો, છોડતો નહોતો. અને એ બે બંને ભાઈ મારા ભાઈને મારતા હતા અને બીજો એક ભાઈબંધ હતો, એને પણ માથા પર તલવાર મારી. એ મારીને પછી અંદર ભાગી ગયા. અમને ત્રણ જણને વાગ્યો છે, મારા એક ભાઈને અને ભાઈબંધને અને પપ્પાને, ત્રણો
કેટલા જણને વાગ્યું?
પપ્પાએ માણકો તોડે બધિયા.
જણ. પપ્પા પપ્પાને વધારે વાગ્યો છે, એમનો બોલ તૂટી ગયો છે, એમનું ઓપરેશન થશે. અને આપણને
તમારા ભાઈને કઈ વાગ્યું?
ન્યાય જોઈએ.
મારા ભાઈને માથા પર વાગ્યો છે, એને છ ટાંકા આવ્યા છે.
અને મારનાર કોણ કોણ, તમે ઓળખો છો એમને?
ના, ઓળખતા નહીં અમે. એ ગલીમાં જ, આપણે દુકાનની આગળવાની ગલીમાં જ રહીએ છીએ.
ક્યાં રહે છે એ લોકો?